ભાવનગરમાં ક્ષત્રિય રાજપૂત સમાજ મામલે રાજકારણ ગરમાયેલું છે. એક તરફ વધુ એક ધર્મરથ સિહોર ખાતેથી આજે પ્રસ્થાન કરાવવામાં આવ્યો છે, ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં એક મહાસંમેલન ભાવનગરમાં બોલાવવામાં આવ્યું છે. આગેવાનોને કોલ કરી કરી અને સવાલો કરવા લાગ્યા છે ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો, અને આ કથિત ઓડિયો ક્લિપ પણ વાયરલ થવા લાગી છે. ભાવનગરનું રાજકારણ હવે કરવટ બદલવા લાગ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ ભારતીય જનતા પાર્ટીનો અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો, મહિલાઓના દ્રશ્યો તમે માધ્યમો મારફતે જોઈ ચૂક્યા છો, પરંતુ ભાવનગરની દિશા અને દશા શું સૂચવી રહી છે તેની આપણે વાત કરીએ. ક્ષત્રિય રાજપૂત સમાજના આંદોલનની દિશા અને દશા ભાવનગરમાં ભારતીય જનતા પાર્ટીની દોરી સંચારમાં આગળ વધી રહી છે, કારણ કે તાજેતરમાં જ ક્ષત્રિય રાજપૂત સમાજના નામે એક પત્રિકા વાયરલ થઈ, વિવાદ જાગ્યો અને કમલમ ખાતે સી આર પાટીલની હાજરીમાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોની બેઠક મળી. ત્યારે પણ અમે કહ્યું હતું કે જે નેતાઓના નામ આવે છે, જે નેતાઓ ત્યાં હાજર હતા ક્ષત્રિય રાજપૂત સમાજના, એ નેતાઓ કારડિયા રાજપૂત સમાજના હતા. ભારતીય જનતા પાર્ટી સાથે આડકતરી રીતે કે સીધી રીતે તેઓ જોડાયેલા હતા. હવે ભાવનગરમાં વધુ રાજકારણ ગરમાયું છે, એનું કારણ શું છે, કઈ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે તેની વાત કરતા પહેલા સમાચાર એ મળી રહ્યા છે કે આજે ભાવનગરના સિહોર ખાતે આવેલા ખોડિયાર માતાજીના મંદિર ખાતેથી વધુ એક ધર્મરથનું પ્રસ્થાન વાસુદેવસિંહ ગોહિલ દ્વારા કરાવવામાં આવ્યું છે. આ પ્રસ્થાન કરાવતા સમયે વાસુદેવસિંહ ગોહિલે શું કહ્યું એ તમે સાંભળી લો, બાદમાં કથિત ઓડિયો ક્લિપની વાત કરીએ અને ભારતીય જનતા પાર્ટીનું કઈ પ્રકારનું હાલ રાજકારણ ભાવનગરમાં ક્ષત્રિયો મામલે આગળ વધી રહ્યું છે તેનું વિશ્લેષણ કરીએ.
સમાજોને સાથે રાખી વધારેમાં વધારે મતદાન થાય, એ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન થાય એવા પ્રયત્નો સાથે અસ્મિત નારી શક્તિ અસ્મિતા રથનું આયોજન કર્યું છે. એના કારણે આજ ગોહિલવાડમાં અને ખાસ કરીને bhavnagar એટલે ગોહિલવાડમાં, સમગ્ર ગોહિલવાડની અંદર આજે એક એક વ્યક્તિ, એક એક યુવાન, અમારો વડીલો આજ રથનું સન્માન કરવા થનગની રહ્યા છે. અને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી અને એક અમારી શક્તિ અને તાકાતનું પ્રદર્શન કરવા માટે અમારી આ સાથે જોડાયા છે. તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ પણ વિચારી લે કે આ ફક્ત અસ્મિતા રથનું પ્રદર્શન થાય અને ખાલી ક્ષત્રિયો છે એવું નહીં, પણ મને અત્યાર સુધીના ગણિત પ્રમાણે છવ્વીસમાંથી ઓછામાં ઓછી આઠ લોકસભાની સીટ ક્ષત્રિય સમાજના કારણે અન્ય પક્ષો વિજેતા થાય છે તેવું મને દર્શાય અને માતાજીને અમને આમાં આશીર્વાદ પણ મળશે. અને આ રીતે રથનું આયોજન થયું છે. એમાં સમગ્ર સમાજનો પણ અને સહકાર માગીએ છીએ. માતાજીની કૃપાથી ગોહિલવાડમાં ગામડે ગામમાં સન્માન થશે અને અમારો વિજય પણ ચોક્કસ થશે. એ માટે અમે રાજપરા ખોડિયાર માના દર્શન સાથે રથનું પ્રસ્થાન કરવા માંગીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય માતા.
તો તમે સાંભળ્યું એ પ્રકારે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં ધર્મરથના પ્રસ્થાન કરાવાઈ રહ્યા છે bhavnagar ખાતેથી. ત્યારે બીજી તરફ ભાવનગરમાં ક્ષત્રિય રાજપૂત સમાજના મહાસંમેલન પણ ભાજપના સમર્થન માટે બોલાવાઈ રહ્યા છે, જેને લઈને વિવાદ વકર્યો છે. પહેલા પણ એક બેઠક બોલાવાય છે, પણ ભાવનગરના વલભીપુર તાલુકાના કાનપર ગામ ખાતે. તો સમજીએ કે સૌથી પહેલા તો આવતીકાલે એટલે કે એક મેના રોજ ભાવનગરના વલભીપુર તાલુકાના કાનપુર ગામ ખાતે એક બેઠક છે, એક સ્નેહમિલનનો કાર્યક્રમ છે, જે સ્નેહમિલનનો કાર્યક્રમ કારડિયા રાજપૂત સમાજના કેટલાક આગેવાનો દ્વારા બોલાવવામાં આવ્યો છે તેવું કહેવાય છે. ગામે ગામ તેના માટે જવાબદારીઓ પણ આપી દેવાય છે અને આસપાસના ગામના ક્ષત્રિય રાજપૂત સમાજના લોકોને આમંત્રિત પણ કરવામાં આવશે. એક ખાનગી ફાર્મ હાઉસમાં આ સ્નેહમિલન એટલા માટે કરવો પડ્યો કારણ કે જે ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનો પાસે પહેલા માંગણી કરવામાં આવી જગ્યા માટે કે પાર્ટી પ્લોટ માટે, તેમાં તેઓ નિષ્ફળ રહ્યા અને આગેવાનો હવે ખાનગી ફાર્મ હાઉસ ખાતે આગળ વધી રહ્યા છે અને ત્યાં સ્નેહમિલન કરશે. ત્રણ મેના રોજ ભાવનગરમાં ક્ષત્રિય કારડિયા રાજપૂતનું મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે. આ મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે તે ભાજપના સમર્થન માટે છે. એક તરફ મહાસંમેલન અને સંમેલન બોલાવાઈ રહ્યા છે ભાજપના વિરોધ માટે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા, પરંતુ ભાજપ દ્વારા આ પ્રકારનું એક આયોજન ભાવનગરમાં થઈ રહ્યું છે તેવું ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના યુવાનો બોલી રહ્યા છે. એક કથિત ઓડિયો સામે આવ્યો છે. અભયસિંહ ચૌહાણ છે તેમનું નામ, કે જેમની સાથે ઋષિરાજસિંહ નામનો એક વ્યક્તિ વાત કરે છે અને તેમનું ઋષિકેશસિંહજીનું કહેવું છે કે તમે સમાજને આ મામલે કોઈ પૂછા કરી હતી ખરા? આ કથિત ઓડિયો ક્લિપની પુષ્ટિ કરવા માટે અમે અભયસિંહનો સંપર્ક કર્યો છે, સંપર્ક નથી થયો માટે આપણે હાલ કથિત કહીએ. સાંભળો આ સંવાદને.
હાલો,
હા,
હાજી અભયસિંહ
બોલું છું,
મોરી ઋષિરાજસિંહ ભરતસિંહ વાત કરું વરતેજથી કાકા.
બોલો.
હમ આપણે જે સ્નેહ મિલન રાખવાનું છે કાનપર, એમાં બધા આગેવાનોની ઓલી સહમતિ છે,
ખબર નથી મને કાનપુરના સ્નેહ સ્નેહ મિલનની.
એટલે અભયસિંહ ચૌહાણ જ વાત કરો ને?
હું જ વાત કરું, પોતે જ બોલું છું ભાઈ.
હા, તો તમે જ સંમેલન રાખ્યું છે ને?
મેં નથી રાખ્યું, ત્યાં વલભીપુર તાલુકા વાળાએ રાખ્યું છે.
હા, તો હા, એટલે કોણે રાખ્યું કયો ને?
ત્યાં તાલુકા ભાજપના પ્રમુખનો ફોન આવ્યો હતો મને.
હા હા, આમાં તો બધેમાં તમારું નામ છે ને કાકા?
એને હા, એ મારું નામ છે પણ આયોજક ઈ લોકો છે.
આપણે આયોજક કોઈ પણ હોય, તમે સમાજના વડીલ છો તો તમારે સમાજને આવી રીતે ન કરાય ને એમ.
હા,
આમાં એક કોઈ પાર્ટીનો સમાજ નથી ને કાકા એમ, કોઈ કોઈ પક્ષ, કોઈ એક પક્ષનો તો સમાજ ન હોય ને કાકા એમ.
કેમ? અરે ભાઈ, મેં નથી રાખ્યું એમ કહું ભઈલા. પેલા તમે સાંભળો, મેં નથી રાખ્યું એમ કહું.
અમે સાઠ વર્ષથી કોંગ્રેસી છીએ તો અમારે મટી જવાનું? તમે સમાજ આખો ભેગો કરો કાકા.
એમ તમે પેલા સાંભળો તો કહું એમ, મેં નથી રાખ્યું એમ પેલો પ્રશ્ન એ છે, મેં નથી રાખ્યું એમ કહું છું તમને.
હા જી, હા હા બોલ, હા હા કાકા બોલો, હા બોલો. હા હા તો
આયોજક હું નથી, આયોજક ત્યાંના લોકો છે.
હા હા કોણ છે, નામ આપો ને.
લગભગ જો મયુરભાઈ હશે, જામભાઈ મોરી હશે, તાલુકા ભાજપના પ્રમુખ હશે, આ લોકો છે.
હા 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 હા
આ બે નામ મને ખબર છે. ત્રીજું નામ લગભગ ભાજપના પ્રમુખ હશે.
બરાબર. કાકા આનું ટાઇટલ ફેરવો અથવા ગમે કંઈક રસ્તો કરો, નકર વિરોધ તો થશે ત્યાં આવીને.
કઈ વાંધો નહીં હો, હું વાત કરી લઉં છું એ લોકો હારે.
હા હા કોઈ વાંધો નહીં, કહેજો નામ જો.
ભલે, ઓકે, ભલે, હા હા, કઈ વાંધો નહીં હો, હા.
હા ઓ હા Okay okay.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ સ્નેહ મિલન અને મહાસંમેલનને લઈ હાલ ભાવનગરમાં ક્ષત્રિય રાજપૂત સમાજની વચ્ચે ફાટા પડી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સ્પષ્ટતાથી જોઈ રહ્યા છીએ આપણે. ત્યારે એવું પણ માનવામાં આવે છે કે ક્ષત્રિય રાજપૂત સમાજના જે આગેવાનો છે તેમાં કોઈ ફાટા નથી, પરંતુ કારડિયા રાજપૂત સમાજને અલગ બોલાવી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ પ્રકારનું આયોજન કરાવી રહ્યા છે, જેની કોઈ પુષ્ટિ સત્તાવાર રીતે નથી થઈ રહી, પરંતુ એ પોસ્ટર જોવા મળે છે જેમાં જય ભવાની જય ભવાની સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સી આર પાટીલ અને મોદીના ફોટાઓની સાથે નીમુબેનનો ફોટો છે અને લખાણ છે ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ ભાવનગર શહેર જિલ્લા દ્વારા આયોજિત મહાસંમેલન. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત આ કાર્યક્રમ છે તે સ્પષ્ટતાથી આ પોસ્ટર પરથી આપણે સમજી શકીએ છીએ. ભાવનગર ખાતે ત્રણ મેના રોજ બોલાવવામાં આવેલું છે કૃષ્ણા લોન્જ પાર્ટી પ્લોટ ખાતે, અને તેના કારણે હાલ ભાવનગરમાં ક્ષત્રિય આંદોલનની દિશા અલગ દિશામાં લઈ જવા માટેના પ્રયાસ શરૂ થયા તેવા આક્ષેપ ભાજપ પર લાગી રહ્યા છે. જામનગરમાં દબાણ છે, કચ્છમાં દબાણ છે, ભાવનગરમાં દબાણ છે, પરંતુ હાલ જે રાજકારણ ભાવનગરમાં થઈ રહ્યું છે તે અન્ય જગ્યા પર નથી થઈ રહ્યું, એટલે કે ત્યાં આ પ્રકારનું વિભાજન કરવું હાલ ભાજપને શક્ય જોવા મળતું નથી, કારણ કે અહીંયા કારડિયા રાજપૂત, નાડોદા રાજપૂત, ગરાસિયા દરબાર આ પ્રકારના વિભાજન થયેલા ક્ષત્રિય રાજપૂત સમાજના ભાવનગરમાં જોવા મળે છે. આ પોલિટિકલ એક જેને કહેવાય કે એમો છે, મોડસ ઓપરેન્ડી છે કે ભાગલા પાડો અને રાજ કરો તે નીતિમાં ભાજપ આગળ વધે છે તેવું મારું વિશ્લેષણ કરે છે. આંદોલનનું કામ આંદોલન કરશે, ક્ષત્રિય રાજપૂત સમાજનું કામ ક્ષત્રિય રાજપૂત સમાજ કરશે, ભાજપનું કામ ભાજપ કરશે, કોંગ્રેસનું કામ કોંગ્રેસ અને રાજનેતાઓનું કામ રાજનેતાઓ કરશે. પરંતુ અમારું વિશ્લેષણ એ દિશામાં આગળ વધી રહ્યું છે કે ભાવનગરમાં ક્ષત્રિયોમાં અલગ અલગ પ્રકારના ક્ષત્રિયની ઓળખ આપી અને ફાંટા પડાવી દેવામાં આવશે અને આ આંદોલનનું જોર ઘટાડી દેવામાં આવશે મતદાનના દિવસ સુધીમાં. જોઈએ શું થાય છે. વિગતવાર અહેવાલો સાથે ફરી મળીશું Navajivan News પર. તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.